જાંબુઘોડાના યુવાનની શંકાસ્પદ મોત, નર્મદા કેનાલમાંથી કોથળામાં મળ્યો મૃતદેહ, હત્યાની આશંકાના આક્ષેપો. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના ડુમા ગામના રહેવાસી સુરેશ રમણ બારિયા ગત છ દિવસથી ગુમ હતો. આજે તેની લાશ હાલોલ તાલુકાના રામેસરા ગામ નજીક નર્મદા કેનાલમાંથી કોથળામાં બંધાયેલ હાલતમાં મળી આવી, જેનાથી હત્યાની શંકા ઉદ્ભવી છે. પોલીસે ઘટના સ્થળે દોડી તપાસ શરૂ કરી. મૃતદેહ મળ્યાની જાણ થતાં હાલોલ પોલીસ પીઆઈ અને નાયબ પોલીસ અધિક્ષક કાફલા સાથે ઘટના સ્થળે પહોંચ્યા. પ્રાથમિક તપાસમાં મૃતક ડુમા ગામનો હોવાની પુષ્ટિ થતાં પોલીસે તેના પરિવારજનોનો સંપર્ક કર્યો અને લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી. હત્યા કે અકસ્માત, પોલીસની તપાસ આગળ વધી. પરિવારજનોને હત્યાનો આક્ષેપ કરતા પોલીસે ચારથી પાંચ શંકાસ્પદ ઈસમોની અટકાયત કરી. હાલ વધુ પુરાવા એકત્રિત કરવા માટે તપાસ તેજ કરાઈ છે, જેથી મૃતકના મોતનું સાચું કારણ બહાર આવી શકે. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી. વિસ્તૃત જાણકારી માટે જોડાયેલા રહો અમારી madhyagujaratnoawaz news channel સાથે.
ગામ ડુમાના સુરેશભાઈ રમણભાઈ તારીખ તેર બે બે હજાર પચીસના રોજ આજથી પાંચ દિવસ પહેલાં ગુમ થઈ ગયેલા હતા. એની તપાસ કરતો એની ડેડ બોડી રામેસરા ગામથી કેનાલ પાસેથી એની બિનવારસી એની ડેડ બોડી મળી છે અને તપાસ કરતો ડેડ બોડી બહાર કાઢી અને તપાસ કરી એટલે હાલોલ પોલીસને જાણ કરતા હાલોલ પોલીસ આવી અને તપાસ કરી છે. અને હાલ એ ભાઈને કોઈ અદાવેર નહોતા, પણ શંકાને આધારે ચાર પાંચ ઈસમોને પોલીસ હાલોલ પોલીસ લઈ ગયેલી છે અને એની તપાસ ચાલુ છે.
અને હત્યા થયેલી છે કે આત્મહત્યા કરેલી છે એ બાબતે?
ના, એની હત્યા થયેલી છે, સો ટકા હત્યા થયેલી છે અને હત્યાના હિસાબે એને શંકાને આધારે પાંચેક માણસોને શંકાને હિસાબે લઈ ગયેલા છે. તપાસ ચાલુ છે. અને મારું નામ નટુભાઈ જલુભાઈ બારિયા.
તમારું નામ? શું થયું હતું બેટા?
મારા ભાઈની કાલે લાશ મળી છે રામેશ્વરાથી. કોઈ મારી નાખી દીધેલો છે, એને અન્યાય મળવો જોવે છે.
પોલીસને તમે જાણ કરી?
હોય, પોલીસને જાણ કરી છે, પોલીસ એને હોદે છે.
પોલીસ તમારી ત્યાં પોલીસ આવીને તપાસ કરી ગઈ?
હો, બધું કરી ગઈ.
ગામમાંથી કોઈને જયેલા છે?
હવે જયેલા છે ચાર જણા.